અંકલેશ્વર તાલુકાના બાકરોલ ગામે હાઈવેને અડીને આવેલા ખુલ્લા પ્લોટમાં રહેલા રાસાયણિક ઘન કચરામાં લાગેલી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા દોડધામ મચી ગઈ હતી. નેશનલ હાઈવે નંબર 48 ઉપર અંકલેશ્વરના બાકરોલ ગામે ખુલ્લા પ્લોટમાં મંગળવારે સવારે એકાએક આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી ગઈ હતી. હાઈવે પર અડીને આવેલા ખુલ્લા પ્લોટમાં કોઈક બે જવાબદાર ઉદ્યોગ દ્વારા રાસાયણિક ઘન કચરાનો ગેરકાયદેસર બારોબાર નિકાલ કરાયો હતો, જેમાં આજે એકાએક આગ ભભૂકી ઉઠતા જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરવા સાથે ઇન્ડસ્ટ્રીયલ વેસ્ટ કાળા ભડકે બળવા લાગ્યો હતો. આકાશમાં કાળા ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી દેખાતા ગ્રામજનો અને હાઈવે પરથી પસાર થતા વાહન ચાલકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. ઘટનાની જાણ પાનોલીના ફાયર ફાઇટરોને કરાતા તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને બે ફાયર ફાઇટરોની મદદથી અડધો કલાકની જહેમતે આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો હતો. ખુલ્લા પ્લોટમાં બારોબાર ઇન્ડસ્ટ્રીયલ વેસ્ટ ઠલવાયા બાદ આગ લગાડવામાં આવી કે પછી આકસ્મિક રીતે લાગી તે તંત્ર માટે તપાસનો વિષય બન્યો છે. સાથે જ કયા ઉદ્યોગ દ્વારા આ જોખમી કચરાનો નિકાલ કરાયો હતો અને આ પ્લોટ કોનો છે તે પણ તંત્રની તપાસ બાદ જ બહાર આવી શકે છે.